આજે 25મી ડિસેમ્બર એટલે ક્રિસમસ. ક્રિસમસની વિશ્વભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરના ચોક બજાર ખાતે સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સજાવવામાં આવી છે. સાથે નાતાલની રંગેચંગે ઉજવણી કરવામાં આવી છે. સુરત શહેર સહિત જિલ્લામાં ચર્ચમાં નાતાલના પર્વને લઈને ખાસ પ્રકારના ફૂલો તેમજ રંગબેરંગી રોશનીઓ અને ડેકોરેશનથી શણગારવામાં આવ્યા હતા. વિવિધ ચર્ચમાં ખ્રિસ્તી ભાઈ બહેનો દ્વારા ક્રીબ કભાડના દર્શનનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભુ ઈસુના બાળ સ્વરૂપ સહિતના આકર્ષણો સાથે ખાસ પ્રકારે કેટલાક ચર્ચને સજાવવામાં આવ્યા હતા. તેમજ ચર્ચ અને ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા પોતાના ઘરે અવનવા શણગાર પણ કરવામાં આવ્યા હતા, જેમાં ભગવાન ઈસુના જન્મકાળની પ્રતિકૃતિ પણ બનાવવામાં આવી હતી. શાંતિના દૂત એવા ભગવાન ઈસુના જન્મની પ્રતિકૃતિ સમાન ચર્ચમાં ઝૂંપડી તૈયાર કરવામાં આવી હતી, જેના થકી ઈસુના જન્મકાળને ચર્ચમાં પ્રતિકૃતિ દ્વારા દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. નાતાલ પર્વને લઈ ક્રિશ્ચન સમુદાય દ્વારા ઉત્સાહભેર રીતે ઉજવણી કરવામાં આવી હતી. ખ્રિસ્તી સમુદાયના લોકોએ એકબીજાને નાતાલ પર્વની શુભેચ્છા આપી શાંતિનો સંદેશો પાઠવ્યો હતો. ચર્ચમાં સભાની સાથે પ્રભુની સ્તુતિ અને ગાન કરવામાં આવ્યા હતા. સુરત શહેરમાં ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા હર્ષોલ્લાસપૂર્વકની ઉજવણી કરવામાં આવી હતી. મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરના ચોક બજાર ખાતે સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સજાવવામાં આવી છે. સાથે નાતાલની રંગેચંગે ઉજવણી કરવામાં આવી છે.
મારું નામ નતાશા બુંદેલા છે અને આજે સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચના સભ્ય તરીકે હું તમે સૌને મેરી ક્રિસમસ ને નાતાલની શુભેચ્છા પાઠવું છું. અને આજનો દિવસ જે છે એ ખાસ અમે લોકો ક્રિસમસ તરીકે ઉજવીએ છીએ, જે કે અમારો પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ તરીકે અમે લોકો એને સેલિબ્રેટ કરીએ છીએ. અને જે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે એ આ દુનિયામાં સૌના તારણના માટે અને
બેન, કયા ચર્ચમાં આપ ઉપસ્થિત છો અને આજે આખા દિવસમાં શું શું કાર્યક્રમો રાખશે, કઈ રીતે પ્રાર્થનાનું આયોજન કરેલું છે અને તમે જે ગીત ગાયા ભગવાનના માટે, શું કહેશો?
ઓકે, આજનો દિવસ જે છે અમે લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ તરીકે ઉજવીએ છીએ, તમને કીધું એ પ્રમાણે. અને આજે આખો દિવસ ઘણું બધું પબ્લિક અને આજે અમારા પ્રભુ મંદિર છે આખો દિવસ ખુલ્લું રહેશે અને ઘણા બધા સુવાર્તિક લોકો પણ અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે, જે લોકોને અમે લોકો તારણનો સંદેશો, ઈશ્વર પિતાનો જન્મ વિશેની જાણકારી અમે સૌને કહીશું.
બાઇબલનું પઠન કઈ રીતે કરશો અહીંયા, કઈ રીતે આખું આયોજન છે?